સુરત ચોર્યાસી તાલુકાના સણીયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કર્યો છે. તેમ છતાં ગૃહ ઉદ્યોગ તથા લઘુ ઉદ્યોગના નામ પર મસ મોટા ગેરકાયદેસર બાંધકામ ઉભા કરી દેવામાં આવતા સ્થાનિકોનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. સુરતમાં હરિયાળો વિસ્તાર ધરાવતા સણીયા હેમાદ ગામને બિલ્ડિંગોથી ખીચોખીચ કરી દેવામાં આવશે એવું જણાઈ રહ્યું છે. અનેક વખત રજૂઆત છતાં પણ વહીવટીતંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી રહી અને જેના કારણે સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સુરતના ચોર્યાસી તાલુકાના સણીયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ કેટલાક બિલ્ડર અને અધિકારીઓની સાંઠગાંઠથી લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોડરી વગેરે માટે મસ્ત મોટા બાંધકામો તાણી દેવામાં આવ્યા છે. ત્યારે હવે રજૂઆતો કરીને સ્થાનિકો કંટાળ્યા છે. ત્યારે આગામી ચૂંટણી દરમિયાન પણ આ ગેરકાયદે બાંધકામોની કૃતિને અટકાવવાની આવે તો ચૂંટણી બહિષ્કાર સુધીની પણ તૈયારી દર્શાવી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ સ્થાનિકોની માંગ મુજબ બાંધકામો તંત્રથી અટકે છે કે કેમ, તે આવનાર સમય બતાવશે.
અમારું ગામ સારું અને સ્વચ્છ છે. આ ગામમાં જે ઇન્ડસ્ટ્રીઓ આવે છે એના લીધે ગંદકી થાય છે અને અમારા ગામની સલામતી પણ જોખમાય છે. આ પહેલાં આ ગામ રહેણાંક ઝોનમાં 2014થી હતું, પરંતુ સરકારશ્રીની સારી નીતિ, કેન્દ્ર સરકારની સારી નીતિ હોવાથી આ ગામને રહેણાંક ઝોનમાં રાખવામાં આવેલું હતું અને ગ્રીન ઝોન તરીકે એને ઓળખાવવાની પ્રયત્ન શરૂ કરેલ છે. પરંતુ સુડા અને એસએમસીના અધિકારીઓની મિલીભગતના લીધે આ ગામમાં કુટીર ઉદ્યોગના નામે મંજૂરી લેવામાં આવે છે અને ધીમે ધીમે એને મોટા ઉદ્યોગમાં રૂપાંતરિત કરવામાં આવે છે, જેમાં અધિકારીઓ અને કર્મચારીઓની મિલીભગત હોય એવું જણાઈ રહ્યું છે. જેથી આ ગામની સલામતી અને ગામનું લોકેશન અને ગામની પરિસ્થિતિ ભય તરફ જઈ રહેલી છે. માટે આ તાત્કાલિક બંધ થવું જોઈએ અને સરકારશ્રી અને સુડાએ જે ડિક્લેર કરેલો છે રહેણાંક ઝોન, એ મુજબ જ એનો વિકાસ થાય એવી અમારા ગામજનોની માંગણી છે. આમાં શું છે કે બાંધકામો મંજૂર તો કરાવવામાં આવે છે, પરંતુ બાંધકામની મંજૂરી વિરુદ્ધ પણ ઘણું બાંધકામ થાય છે. એટલે તમામ બાંધકામોમાં એનું મોનિટરિંગ થાય તો ઘણો મોટો આંકડો બહાર આવે એમ છે. અમે માનનીય mayor Shri, standing committee chairman Shri સહિતના કરંટ ત્યારના તત્કાલીન ધારાસભ્યશ્રી બધાને અમે આ રજૂઆત કરેલી હતી. આમ છતાં પણ અમારા પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી. માટે અમોએ નામદાર કોર્ટનો આશ્રય લીધેલો છે, જેથી આ ચૂંટણી દરમિયાન જો આ કંઈ કાર્યવાહી કરવામાં ન આવે તો અમારે આ બાબતે ગામ લોકોએ ભેગા થઈને શું કરવું એનો વિચાર કરવો પડશે.